Rajkot T R P game zone અગ્નિકાંડ કેસ મામલે મહત્વના સમાચાર આવી રહ્યા છે. આજે પોલીસ દ્વારા જે ત્રણ આરોપીઓને ગઈકાલથી ધરપકડ કરી અને રાખવામાં આવ્યા હતા તેમને કોર્ટ સમક્ષ રજૂ કરતા કોર્ટે ચૌદ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે અને આ મામલે રાજકોટ ખાતે પોલીસ તરફે રોકાયેલા વકીલ દ્વારા વિગત પણ આપવામાં આવી છે. વિગતવાર અહેવાલમાં વાત કરીએ શું થયું છે આજની કોર્ટ કાર્યવાહીમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે તુષાર બસિયા. નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજકોટમાં ગત પચીસ તારીખના રોજ ટીઆરપી ગેમ ઝોનમાં અગ્નિકાંડનો તાંડવ ખેલાય છે. આ અગ્નિકાંડમાં સત્યાવીસ લોકોના મૃત્યુ થયા છે. હાલ સુધીમાં સાતથી આઠ લોકોના ડીએનએ ટેસ્ટ થતા સેમ્પલ આવી ગયા છે અને તેના કારણે સાતથી આઠ મૃતદેહો સત્તાવાર રીતે સોંપી દેવામાં આવ્યા છે તેમના સ્વજનોને. ત્યારે હવે વાત કરીએ આ ગેમ ઝોનના અગ્નિકાંડના આરોપીઓની, તો કુલ ત્રણ આરોપીઓને હાલ પોલીસે ઝડપી પાડ્યા છે. અન્ય આરોપીઓને હજી શોધખોળ ચાલી રહી છે. હાઈકોર્ટે ટકોર પણ કરી છે કે શું બીજા આરોપીઓને તમારે કંકોત્રી લખવાની છે. આજે ઝડપાયેલા ત્રણ આરોપી Nitin jain, Yuvrajsinh Solanki, Rahul Rathod છે. તેમના વિરુદ્ધમાં કાર્યવાહીની શરૂઆત થઈ અને તેમને આજે નામદાર કોર્ટ સમક્ષ રજૂ કરતા કોર્ટે ચૌદ દિવસના રિમાન્ડ આરોપીઓના મંજૂર કર્યા છે. આ મામલે સરકારી વકીલે વિગતો આપી છે કે તેમણે શું માંગણી કરી હતી, શા માટે આટલા રિમાન્ડ તેમના મંજૂર થયા, કઈ પ્રકારની તપાસ આગળ વધી રહી છે. સાંભળો સરકારી વકીલ શું કહી રહ્યા છે.
પ્લીઝ મોબાઈલ થોડો પાછો.
આરોપીઓને ગઈકાલે ધરપકડ કરી. એક આરોપીની આજે વહેલી સવારે પોલીસે ધરપકડ કરી. તમામ આરોપીઓ તપાસમાં સહયોગ આપતા ન હોવાથી પોલીસે ચૌદ દિવસના વિશેષ તપાસ માટે પોલીસ કસ્ટડીની માગણી સાથે આજરોજ ત્રણ આરોપીઓને એફઆઈઆરમાં દર્શાવેલ છ નામો પૈકીના બે અને એક જે એફઆઈઆરમાં નામ નથી એવા નીતિન નામના આરોપીને ચૌદ દિવસના પોલીસ કસ્ટડીના રિમાન્ડની માગણી સાથે અદાલત સમક્ષ આજે છ વાગે છ સવા છ વાગે રજૂ કરેલા હતા. આરોપી વતી અને રાજકોટ બાર એસોસિએશન વતી તેમજ સરકાર વતી મને સોંપવામાં આવેલ જવાબદારીની ભાગરૂપે તમામ પક્ષકારોએ વિસ્તૃતપણે દલીલો કરેલી હતી. નામદાર અદાલત દ્વારા સરકાર તરફે થયેલી તમામ દલીલોને માન્ય રાખી આરો તમામ આરોપીઓના ત્રણે ત્રણ આરોપીઓના ચૌદ દિવસના પોલીસ કસ્ટડીના રિમાન્ડ મંજૂર કરેલા છે. દસ તારીખ દસ જૂન તારીખ દસ જૂન બે હજાર ચોવીસના સાંજના પાંચ વાગ્યા સુધીના પોલીસ કસ્ટડીના રિમાન્ડ મંજૂર કરેલા છે.
સાહેબ, કેવી કેવી દલીલો થઈ?
તુષારભાઈ, ચૌદ રિમાન્ડના મુદ્દા હતા, તેમાં મહત્વના રિમાન્ડના મુદ્દા કયા હતા અને કઈ તપાસ માટે રિમાન્ડ માંગવામાં આવ્યા?
મુખ્યત્વે જે નાસ્તા ફરતા આરોપીઓ છે કે જે પાર્ટનરો પાર્ટનરશીપ did જે પોલીસે કબજે કરી છે એ પાર્ટનરશીપ ડીડમાં જે પાર્ટનર તરીકે મુખ્ય કાવતરાખોરો પૈકીના જે આરોપીઓ છે એ લોકો હાલ નાસતા ફરતા છે, તેને પકડવાના છે. તેમજ જે તમામ પુરાવાઓ પોલીસે અત્યાર સુધી એકઠા કરેલા છે તે તમામ પુરાવાઓને આરોપી સમક્ષ મૂકી અને આરોપીના તે બાબતે કથનો નોંધી અને વિશેષ સચોટ પુરાવાઓ ભેગા કરવાના છે, જે મુખ્ય મુદ્દાઓ પર રિમાન્ડની માગણી કરવામાં આવેલી હતી.
આરોપીઓએ પણ દલીલ કરી હતી.
આરોપીઓ તરફે અમારી એરેસ્ટ ઇલીગલ છે, એરેસ્ટના કોઈ કારણો નથી એવા ક્ષુલ્લક કારણો દર્શાવી દલીલો કરેલી હતી અને સર્વોચ્ચ અદાલતનું જજમેન્ટ રજૂ કરેલું હતું. જે ખરેખર સર્વોચ્ચ અદાલતનું જજમેન્ટ આરોપી તરફે રજૂ કરવામાં આવ્યું તે પીએમએલએ અને યુએપીએના કેસોમાં રજૂ થઈ શકે તેવું હતું, જ્યારે આ કેસમાં દસ વર્ષથી વિશેષ સજાની જોગવાઈવાળી બધી કલમોનું એફઆઈઆરમાં ઉલ્લેખ છે અને પોલીસે પોતે સેટિસ્ફાય થયા બાદ આરોપીને ધરપકડ કરવા જેટલા યોગ્ય પુરાવાઓ મળ્યા બાદ આરોપીઓની ધરપકડ કરેલી હોય એ દલીલો કોર્ટે સ્વીકારેલી નથી.
આરોપી કહી રહ્યા છે કે અમે પોલીસને સહકાર આપ્યો છે, પરંતુ
તુષારભાઈ, નામદાર કોર્ટે એવું પણ કહ્યું હતું કે મોટા માથાઓ છૂટી ન જાય.
તમામ વ્યક્તિની તમામ પાસાઓની પોલીસ તલસ્પર્શી તપાસ કરી રહી છે. તપાસની વિશેષ હકીકતો એક પ્રોસિક્યુટર તરીકે હાલ જાહેર કરી શકાય નહીં, પરંતુ આપ વિશ્વાસ રાખો, પોલીસ ખૂબ જ તલસ્પર્શી રીતે તમામ પાસાઓની તપાસ કરી રહી છે.
આરોપીએ કોર્ટમાં મેજિસ્ટ્રેટ સમક્ષ કહ્યું, પોલીસ જે પ્રશ્નના પૂછી રહી છે તેના જવાબ અમે યોગ્ય રીતે આપ્યા છે, પરંતુ બીજા જે પ્રશ્નો કરવામાં આવશે તેને પણ અમે સહકાર આપીશું, તે વિશે શું?
એ એ આરોપીનું એક કથન જ દર્શાવે છે કે પહેલેથી સમજીને આવ્યા છે કે પોલીસને કઈ રીતે ગેરમાર્ગે દોરવી, પણ આ પોલીસ જે રીતે તપાસ કરી રહી છે તે આરોપીના ખોટા કથનોમાં આવશે નહીં. આરોપી અદાલતમાં પણ કઈ રીતે રોવાનું ખોટું નાટક કર્યું, આ બધા મિત્રો ત્યાં હાજર હતા. પહેલી વાર આરોપીએ રોવાનું નાટક કર્યું, થોડી વાર રહીને એ જ આરોપીના મોઢા ઉપર સ્મિત હતું અને એને દેખાડી દીધું કે કોર્ટમાં નાટક કેવી રીતે કરવું, રોઈને અને કોર્ટ જજની સિમ્પથી કેમ મેળવવી એ પણ પ્રયત્ન કર્યો. આના ઉપરથી એટલું નક્કી થઈ શકે કે આરોપી કેટલા રીઢા છે.
મેજિસ્ટ્રેટે પણ ટાંક્યું છે કે જે મોટા માથાઓ છે તે બચી ના જાય તેનું પણ તકેદારી રાખવામાં આવે.
તપાસ કરનાર અમલદાર તમામ પાસાઓની તલસ્પર્શી તપાસ કરી રહ્યા છે. કોઈને પણ બક્ષવામાં નહીં આવે. જે પણ જગ્યાએ કાનૂની મુદ્દાઓ પરની સહાયની જરૂર છે તેના માટે મારી ચોક્કસ નિમણૂક કરવામાં આવી છે અને પોલીસ તમામ જગ્યાએ કાનૂની મુદ્દાઓ પર મારી સલાહ પણ લેતી હોય છે.
બચાવ પક્ષના વકીલ દ્વારા કહેવામાં આવ્યું કે તંત્ર આવી બેદરકારી કરે તો લોકો તો આવી ભૂલ કરવાના જ છે, આને કઈ રીતે?
બચાવ પક્ષના વકીલ દ્વારા એવું કહેવામાં નથી આવેલું.
હમ.
બચાવ પક્ષના વકીલ દ્વારા તો એવું કહેવામાં આવેલું હતું કે આવી આવી ભૂલ તો થાય એનાથી શું, આવી સાવ નિર્ભર રીતે આવી ખરાબ રીતે આ કહેવામાં હતું કે આવું તો બને એમાં શું, આ હકીકત કહેવામાં આવી હતી.
બના બના બનશે બનાવવાનું.
તો આ હતા રાજકોટ પોલીસ તરફે રોકાયેલા સરકારી વકીલ કે જેઓ આ અગ્નિકાંડ મામલે રજૂ થયેલા ત્રણેય આરોપીઓ વિરુદ્ધ ધારદાર દલીલો આજે કોર્ટ સમક્ષ કરી રહ્યા હતા. તેમણે કહ્યું એ પ્રકારે આ મામલાની તલસ્પર્શી તપાસ કરવાની હોય આરોપીઓના વધુ દિવસના રિમાન્ડની જરૂર હતી અને તે પ્રમાણેની માંગણી કરવામાં આવી હતી અને આ માંગણીને કોર્ટે ગ્રાહ્ય રાખી છે. ચૌદ દિવસ સુધી આરોપી Nitin jain, Yuvrajsinh Solanki અને Rahul Rathod હવે પોલીસ કસ્ટડીમાં રહેશે અને તેમની તપાસ ચાલુ રહેશે જ્યાં સુધી તેમના રિમાન્ડની પરવાનગી મળી છે. આ જ પ્રકારના અપડેટ સમાચાર વિગતવાર મેળવતા રહેવા માટે નવજીવન ન્યૂઝ સાથે જોડાયેલા રહેજો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.